પારડી હાઈવેમાં આજરોજ અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પા ચાલક પલટી મારી ગયો હતો. સદનસીબે એનો બચાવ થયો હતો. આમ પારડીમાં દરરોજ અકસ્માત સર્જાયા કરતા હોય છે, જેમાં મોટું નુકસાન વાહન ચાલકોને થતો હોય છે. પારડી ફ્લાયઓવર બ્રિજમાં અને માર્ગોમાં ધીમે વાહન ચલાવી અકસ્માતથી બચી શકાય છે અને બીજાનો જીવ પણ બચાવી શકાય છે. જેથી હાઈવેમાં ચાલતા વાહન ચાલકોએ પોતાના વાહનોની ગતિ ધીમી રાખવા જોઈએ, જેમાંથી અકસ્માતથી બચી શકાય છે.
चलो चलो चलो।